હજી એવા આખા વર્લ્ડમાં એવા કેટલાય દેશો છે કે જેની માતૃભાષામાં હજી વાત કરે છે, એ માતૃભાષામાં હજી કામ કરે છે, શિક્ષણ એ માતૃભાષામાં જ આપે છે. આપણને ખાલી બહારનો વાવ આવ્યો છે, બીજું કાંઈ નથી. ઊનો વાવ આવ્યો છે, જે કહે ને કે ઊનો વા નો વાય, આ બધા ઊના વા. કેવું કેવું આપણા ગા નકર આ આ આ મહાનગરોમાં લ્યો, આ કોવિડ આવ્યા હતા. હકીકતમાં સાહેબ માફ કરજો, ત્રણ કરોડનો બંગલો હોય, કાંઈ પાંચ ફાર્મ હાઉસ હોય, બધુંય હાંસવા પડે. સગવડતાવાળા હતા જ ને, સહી હોત ને ઈશ્વર કરે રહેવું હોત, પણ જેટલી જેટલી સગવડતા હતું, છેલ્લે તો આ કોવિડમાં આપણને આપણું ગામડું જ યાદ આવ્યું ને, બધાને ખબર હશે. હે, એ ઘોલકું હતું જરીક એવું, બા અહીંયા એ રોટલા ટીપે રાખે ને હો, હાથમાં થાવણા આંચકી લે, લાવો બા હું વાળી નાખો, વાળી જ નાખો ને, ઓલો અહીં શીકો માર્યો છે, જાય પછી ડેલી બહાર નીકળજો, જ્યાં સુધી તો ડેલીમાં ને ડેલીમાં ક્વોરન્ટાઇન you know, તો એ હાથમાં આંચકી લેતા. એ પંદર પંદર દી જે તમે તમે મેં કાઢ્યા, અને હાવ સાચું બોલજો, બધા હારે બેહીને ખાતા હતા, એવી મજા હું હોટલના ટેબલે જઈને મજા આવે ખરી? હે?